કે વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય, બરાબર? સ્પર્શકની લંબાઈ સમાન હોય તેવું આપણે સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ તો જે પ્રમેય છે એ હું અહીંયા લખી નાખું છું અને ત્યારબાદ એ પ્રમેયને આપણે સાબિત કરીએ. તો કંઈક આ પ્રકારનો મને પ્રમેય આપેલો છે કે વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન થાય, તો આપણે ખબર જ છે. તો હંમેશા કોઈ પણ પ્રમેય જ્યારે આપણે સાબિત કરવાનો આવે ને ત્યારે એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે સાબિતીમાં પક્ષ, સાધ્ય અને સાબિતી, આ જે ત્રણ સ્ટેપ છે એ જ સ્વરૂપે આપણે લખીશું. તો સૌપ્રથમ આમાં જો આ પ્રકારની કંઈક આકૃતિ બને છે કે ધારો કે બહારનું કોઈ બિંદુ પી છે અને એમાંથી જે આ વર્તુળ છે એ સમજી લઈએ કે ઓ કેન્દ્ર વાળું વર્તુળ છે, બરોબર? ઓ કેન્દ્ર વાળું વર્તુળ છે અને એની ઉપર આપણે સ્પર્શક દોર્યો, એક પી ક્યુ દોર્યો અને બીજો પી આર દોર્યો છે. આની આગલો જે પ્રમેય આપણે દસ પોઈન્ટ એક હતો ને એની અંદર જોયું હતું કે એમાં જે આ રેખા આપણે જે ત્રિજ્યા છે એ ત્રિજ્યા એની સાથે કેટલાનો ખૂણો બનાવે? તો નેવું નો ખૂણો બનાવે. એટલે મેં અહીંયા જે નિશાની છે એ નેવું ના ખૂણાની નિશાની કરેલી છે. એટલે જો આ નિશાની કાટખૂણાની નિશાની છે એટલા માટે કરેલી છે. હવે આ લંબાઈ સમાન થાય એટલે પી ક્યુ અને પી આર સમાન થાય ને એવું આપણે સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ તો આપણે અહીંયા લખીએ પક્ષ. પક્ષ એટલે કે જે વસ્તુ આપણે આપેલી છે ને એને પક્ષમાં લખશું. તો પક્ષમાં શું છે? તો કે ઓ કેન્દ્ર વાળું વર્તુળ છે અને એના ઉપર સ્પર્શક દોરેલો છે પી ક્યુ અને પી આર સ્પર્શક દોરેલા છે. એટલે હું અહીંયા લખું છું ઓ કેન્દ્ર વાળા વર્તુળ પર સ્પર્શક પી ક્યુ અને પી આર આપેલ છે. આ જે સ્પર્શકો મને આપેલા છે ને મેં અહીંયા લખી નાખ્યું. હવે આપણે જોઈએ સાધ્ય. સાધ્ય એટલે કે શું મારે સાબિત શું કરવાનું છે તે આપણે જોઈએ. તો સાબિત આપણે શું કરવાનું છે? સ્પર્શકોની લંબાઈ સમાન હોય. શું કીધું? તો કે દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય. વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શક, એટલે એના માટે તો વર્તુળનું આ બહારનું બિંદુ છે એમાંથી આ બે સ્પર્શકો દોરેલા છે એ મેં પક્ષમાં કહી દીધું. હવે શું કીધું? દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય, એટલે કે આ પી ક્યુ અને પી આર આ બેની લંબાઈ સમાન થાય, બરોબર? એવું મારે સાબિત કરવાનું છે. એટલે સાધ્યમાં લખીશ પી ક્યુ બરાબર પી આર, બરોબર? આવું આપણે સાબિત કરવાનું છે. તો કેવી રીતના સાબિત કરીએ? તો અહીંથી હવે આપણે જોશું સાબિતી. તો જોઈએ તો સાબિતી માટે શું કરશું? તો કે સાબિતી માટે પહેલા તો છે ને આપણે ત્રિકોણ બનાવશું. આમાં જોઈએ તો ત્રિકોણ પી ક્યુ અને ઓ, આ એક ત્રિકોણ બને છે અને બીજો ત્રિકોણ શું બને છે? પી આર ઓ, બરોબર? આ પ્રકારના કંઈક ત્રિકોણ બને છે. બંને ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે, બરોબર? કેવા ત્રિકોણ છે? કાટકોણ ત્રિકોણ છે. એટલે હું અહીંયા લખીશ અહીં ત્રિકોણ, પેલો ત્રિકોણ લઉં છું પી ક્યુ ઓ, એટલે આ આખે આખો ત્રિકોણ થશે જે આ ઉપરનો ભાગ દેખાય છે, એટલે લખું છું ત્રિકોણ પી ક્યુ ઓ. અને બીજો ત્રિકોણ શું છે? તો કે પી આર ઓ, બરોબર? આ આખે આખો ત્રિકોણ ઓ આર પી કઈ તોય હાલે ને પી આર ઓ ક્યુ તો પણ હાલે, એટલે હું કહું છું પી આર ઓ, એટલે અહીંયા ત્રિકોણ કહું છું ત્રિકોણ પી આર ઓ માં આ બંનેની અંદર જોવા જઈએ તો શું સમાનતા જોવા મળે છે એ આપણે પેલા જોઈ લઈએ. તો પેલા તો હું ખૂણો જોઉં છું, ખૂણો ક્યુ, આને પી ઓ ક્યુ ક્યુ તોય હાલે, હું અત્યારે ડાયરેક્ટ ખૂણો ક્યુ કહી દઉં છું એટલે અંદરનો ખૂણો જ સમજજો. બરાબર ખૂણો શું થાય? આર થાય, બરાબર? કેમ કે આ એ નેવું નો છે ને આ એ નેવું નો છે. હવે નેવું નો છે એ કેના ઉપરથી ખબર પડે? તો કે જે આપણે પ્રમેય દસ પોઈન્ટ એક હતો ને એના પરથી. એમાં શું કીધું હતું? તો કે જે ત્રિજ્યા છે એ સ્પર્શક સાથે હંમેશા લંબ હોય એટલે નેવું નો ખૂણો બનાવે. તેનો પણ આપણે વિડીયો બનાવેલો જ છે, જો તમે ન જોયો હોય તો ચેનલ પર જઈ ત્યારબાદ પ્લેલિસ્ટમાં જઈ અને વર્તુળની જે પ્લેલિસ્ટ છે ને એની અંદર જાશો એટલે દરેક વિડીયો એના તમને જોવા મળી જશે. તો જો, અને એ ખૂણો કેટલાના આપેલા છે? તો કે નેવું અંશના આપેલા છે. અને આ કેના ઉપરથી આપણે કર્યું છે? પ્રમેય દસ પોઈન્ટ એક પરથી આપણે ખબર પડી છે કે એ ખૂણા કેટલાના છે? નેવું ના છે. તો જો અહીંયા જોઈએ તો આ ત્રિજ્યા પણ કેવી થશે? સમાન થશે, કેમ કે વર્તુળ છે એની ત્રિજ્યા કોઈ પણ જગ્યાએ દોરો, આવી રીતનું મેં એક વર્તુળ દોર્યું હોય, અહીંથી અહીંયા ત્રિજ્યા દોરું તો એ જ થશે, આ બાજુ ત્રિજ્યા દોરી તો એ શું થશે? એ જ થશે. એટલે ત્રિજ્યા દરેક જગ્યાએ કેવી હોય? સરખી હોય. એટલે આમાં જો ત્રિજ્યા છે, પેલી શું છે? ઓ ક્યુ, એટલે હું લખું છું રેખાખંડ ઓ ક્યુ, બરોબર? રેખાખંડ માટે ઉપર તમારે લીટો કરવો હોય તો કરી શકો છો, અથવા તો અહીંયા આપણે નોર્મલ જ સમજવાનું છે કે આ ઓ ક્યુ નું માપ અને ઓ આર નું માપ સરખું છે, એટલે રેખાખંડની નિશાની ન કરો ને તો પણ ચાલે. તો બરાબર ઓ ક્યુ, અહીંયા શું છે? ઓ ક્યુ બરાબર શું થશે? ઓ આર, એટલે લખી નાખું છું ઓ આર. શા માટે આવું લખ્યું છે? તો કે વર્તુળની ત્રિજ્યા છે, એટલે વર્તુળની ત્રિજ્યા હંમેશા શું થાય? સરખી થાય. એટલે હું લખું છું વર્તુળની ત્રિજ્યા, વર્તુળની ત્રિજ્યા હંમેશા કેવી હોય? સરખી હોય. ત્યારબાદ અહીંયા જોઈએ તો આ ત્રિકોણ માટે અહીંયા ઓપી આવે છે ને આ ત્રિકોણમાં ઓપી, જો આ એક સમાન રેખા જોવા મળે છે. આ નીચેનું ત્રિકોણ લઈએ કે ઉપરનું ત્રિકોણ લઈએ, બંનેમાં એક રેખા સમાન જ જોવા મળે છે. એ રેખા કઈ છે? ઓપી જોવા મળે છે. એટલે હું અહીંયા લખી નાખું છું ઓપી બરાબર પીઓ લખો તોય હાલે ને ઓપી બરાબર ઓપી લખો તોય હાલે, બરોબર? કેમ કે સામાન્ય બાજુ છે, હું અહીંયા લખી નાખું સામાન્ય બાજુ, બરોબર? કંઈક આવું જોવા મળે છે. હવે અહીંયા જોવા જાય તો એક ખૂણો સરખો છે અને બે બાજુઓ કેવી છે? સરખી છે. હવે એના સિવાય આપણે જોઈએ તો એક શરત આવતી કાકબા કરીને. કાકબા નો મતલબ શું થાય? તો કે કાટખૂણામાં કર્ણ અને એક બાજુ કેવી હોય? સમાન હોય. આવો નિયમ આવતો, એના ઉપરથી આ બંને ત્રિકોણો સમરૂપ ત્રિકોણો છે ને એવું આપણે કહી શકીએ. એટલે આપણે અહીંયા લખશું તેથી કાકબા શરત પરથી. હવે કાકબા શરત શું હતી એ હજી એક વખત કહી દઉં છું કે કાટખૂણા વાળી કોઈ પણ ત્રિકોણ હોય, બરાબર? કાટખૂણા વાળા ત્રિકોણમાં કા એટલે શું થાય? કે કાટખૂણો માં કર્ણ અને એક બાજુ, બે કોઈ પણ ત્રિકોણો લેવાના જેમાં કોઈ પણ એક ખૂણો કેવો હોય? કાટખૂણો. તો કાટખૂણો સમાવતી બાજુ જે છે એમાં કોઈ પણ એક બાજુનું માપ આપેલું હોય અને કર્ણનું માપ આપેલું હોય અને એ જો સમાન હોય તો આ ત્રિકોણો એકરૂપ પણ કહી શકીએ અથવા તો સમરૂપ પણ કહી શકીએ. તેથી આપણે અહીંયા લખશું ત્રિકોણ, ત્રિકોણ પેલો કયો લીધો તો પી ક્યુ ઓ, ત્રિકોણ પી ક્યુ ઓ સમરૂપ છે એટલે બરાબરની ઉપર આવી રીતનો લીટો, આ કેની નિશાની છે? સમરૂપની છે. બરાબર શું થાય? ત્રિકોણ પી આર ઓ. હવે આ ત્રિકોણો સમરૂપ છે, સમરૂપ છે એટલે સાવ સરખા જ ત્રિકોણો છે. છઠ્ઠા ચેપ્ટરની અંદર આપણે જોયું હતું કે સમરૂપ ત્રિકોણો કેને કહેવાય અને એકરૂપ ત્રિકોણો કેને કહેવાય. આને નોર્મલી કેવા જવાય તો એકરૂપ ત્રિકોણો જ કહેવાય, કેમ કે આ છે એ એકદમ સરખા જ છે, એટલે આપણે આને કહીશું એકરૂપ ત્રિકોણ. તો એકરૂપ ત્રિકોણ હોય એની દરેક બાજુના માપ કેવા હોય? સરખા હોય. આ બાજુનું માપ સરખું તો આ બાજુનું માપ સરખું, આ બાજુનું માપ સરખું, તો એની સામેવાળી જે બાજુ છે ત્રિકોણની એનું માપ એ સરખું જ થાય, બરોબર? આવી રીતનો કોઈ એક ત્રિકોણ દોરેલો હોય, તમે સમજી લ્યો કે આ પ્રકારનો એક ત્રિકોણ છે અને બીજો ત્રિકોણ કંઈક આ પ્રકારનો છે. અહીંયા ખૂણો સરખો તો અહીંયા ખૂણો સરખો છે, આની આ બાજુ સરખી તો આની આ બાજુ સરખી છે, આની આ બાજુ સરખી તો આ બાજુ સરખી છે. તો એ પ્રમાણે આ ત્રીજી બાજુ જોઈએ તો એ સરખી જ થાય. તો આમાં જોવા જઈએ તો એવી જ રીતને ત્રીજી બાજુ આ થાય છે, તો ત્રીજી બાજુ કેવી થશે? સરખી જ થશે. તેથી આપણે અહીંયા કહી દઈશું, તેથી શું થાય છે? તો કે પી ક્યુ બરાબર થાય પી આર થાય. અને જે આપણે સાબિત કરવાનું હતું કે આ બે બાજુ છે ને એના માપે કેવા છે? સરખા છે. એટલે આ જે બે બાજુના માપ સરખા એટલે એનો મતલબ એવો થયો કે વર્તુળના બહારના બિંદુમાંથી કોઈ પણ સ્પર્શક દોરવામાં આવે તો એની લંબાઈ હંમેશા કેવી જોવા મળશે? સરખી જ જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.